D T news live twenty four, ખબર તમે ચાહો.
દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં આવેલા પરમારના ડુંગર ગામ નદી ફળિયામાં લોકોએ વારંવાર રજૂઆત કરવા છતાં લોકોને મુશ્કેલીનો સામનો વર્ષોથી કરવો પડ્યો, જેમાં દેખાવ પૂરતા કોન્ટ્રાક્ટર દ્વારા અમુક જગ્યા પર થાંભલા શોભાના ગાંઠિયા જેમ ઊભા કરેલા દેખાઈ રહ્યા છે. લોકો મુખે એવી ચર્ચાઓ થઈ રહી છે કે આખી જિંદગી લાઇટ વગર કાઢવી પડશે કે શું એ અમને ચાલુ સરકાર વારે ચડશે કે એમ કેમ એવું ગ્રામજનો કહી રહ્યા છે. આ હવે મીડિયા મિત્રો દ્વારા સમાચાર બનાવ્યા હતા ત્યારે કોન્ટ્રાક્ટર દ્વારા થોડાક થાંભલા ઊભા કરવામાં આવ્યા હતા, પરંતુ અધૂરી કામગીરી મૂકી રાખેલ છે. ત્યારે નદી ફળિયાના ગ્રામજનો કહે છે કે આ કામગીરી પૂરી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી તેવી માંગ ઉઠતા પામી છે. અને આમ આદમી પાર્ટીના સંગઠન મંત્રી નરેશભાઈ બારિયા દ્વારા ભાજપ પર આકરા પ્રહાર કરતા જણાવ્યું કે વારંવાર અધિકારીઓને રજૂઆત કરવામાં છતાં ભાજપના રાજમાં કામ થતું નથી તેવું જણાવ્યું હતું. કામ ના થાય તો ધરણા પ્રદર્શન કરવાની ચીમકી ઉચ્ચારી હતી. અને પંચાયતમાંથી સરપંચ દ્વારા ઠરાવ આપવામાં આવ્યો છે છતાં પણ વિદ્યુત બોર્ડના અધિકારીઓ પેટનું પાણી પણ હલતું નથી. ત્યારે ગ્રામજનો કહે છે કે વહેલી તકે કામગીરી પૂર્ણ કરવામાં આવે તેવી વાત મીડિયા સમક્ષ જણાવ્યું હતું. અને પંચાયતમાંથી સરપંચ દ્વારા ઠરાવ આપવામાં આવ્યો છે છતાં પણ વિદ્યુત બોર્ડના અધિકારીઓનું પેટનું પાણી પણ હલતું નથી. ત્યારે ગ્રામજનો કહે છે કે વહેલી તકે કામગીરી પૂર્ણ કરવામાં આવે તેવી વાત મીડિયા સમક્ષ જણાવ્યું હતું. રિપોર્ટર બારિયા ભૂપેન્દ્રસિંહ સંજેલી, દાહોદ.
દસ વર્ષથી લાઇટ નથી.
દસ વર્ષથી લાઇટ નથી.
અમે અંધારામાં પડી રહેલો હે. અમારું જેને પૂછીએ તેને કંઈ કરી હાલતા નથી ને લાઇટ આવતું નથી. થાંભલા પાંચ રૂપિયા જતા રહ્યા, તેનું કોઈ આવતું નથી અહીં. અમે આટલા વર્ષ કાઢ્યો, હવે કેટલા વર્ષ કાઢવાના? બધાને માંગણી કરીએ, કોઈ અમારું આમ માર્ગ થતું નથી.
અમારે સોરો બનાવશો
અમારો છોરો ભણાવવાનો, અમારો છોરો કઈ રીતે ભણાવવાનો? રૂપિયા તોડી છોકરો ભણાવવાનો, છોકરો પાસ નહીં થાય, શું કરવાનું? નિશાળમાં છોકરો મૂકી લીધા, ઘેરે લખવાનું શું બાળીને લખે અંધારામાં? અમે પણ આટલો કરી રહેલા તો કોઈ અમને લાઇટ કરી આલતું નથી. અમારું કોઈ હે કે નથી? અમારી સરકાર નથી કે અમારું કોઈ હે કે નથી? આ કોઈ અમારે નદી ફળિયા કોઈ લાઇટ કરવા મંજૂર નથી. હવે અમારે શું કરવાનું?
સાહેબ, દસ વર્ષથી લાઇટ કર અમારે આવતું નથી. કરીને કાગળિયે કરી બી બધું કર્યું, પણ એન્જિનિયર સાહેબ આવ્યા તો તાબડતોબ કાગળિયા માંગ્યા, તો તાબડતોબ આવ્યું. તો અમે કીધું કે કે અમે મેં એમ જ કીધું કે સાહેબ અઠવાડિયામાં કરજો. એમ તો કે ના, તાબડતોબ કરવાના. તો તાબડતોબ લઈને જ્યાં કાગળિયા તો આ સુધી રજૂઆત કરવા જાય તો કોઈ અમલમાં લેતું નથી. જાણ કરે તો કોઈ પણ સાંભળતું નથી. તો કોને જાણ કરવામાં આવે? કે સરકાર હતી બીજી છે કે જુદી જુદી સરકાર છે, તો કોઈ સાંભળતું નથી. હે, સમાચાર વાળા બોલાવીને સમાચાર બી આલ્યા પહેલાં ના પાછા આવી ગયા તો કોઈ પણ કામ થતું નથી. પાંચ થાંભલા રૂપિયા જાય ગયા તો આટલા વર્ષના અંધારામાં પડલા, તો કોઈ સોરો બનાવવાના, કોઈ કંઈ કરવાનું, કંઈ નહીં, કોઈને કોઈ ભાઈની કોઈકનું મોટરનું મીટર લેવું નહીં, કોઈ લાઇટ વગરનું એનું લેવાનું, કોઈ વાંથી પાણી એનું ભરવાનું, મોટર ચલાવી નહીં ચલાવી હતી, લાઇટ આવતા નથી. આ દસ વર્ષ સુધી લાઇટને ઉતારી લીધા, લાઇટ બિલે ભરી દીધું પૂરું. એને પહેલો બિલમાં જ કહ્યું કે બિલ નથી હાલતા, બિલ બિલ ભરી લીધું. પાછા કે હવે બિલ ભર્યું તો કે આ નથી, પેલું નથી, તો હું નથી. કે અમે તાબડતોબ ડીપીને આવજે એમ કરીને પાંચ થાંભલા રૂપિયા ગયા. અમે સોમવારે આવજે એમ કરીને એક દાડાનો ગેપ પાડીને જ્યાં દાડા આજના દેખાયા નથી હજુ સુધીના, ને કામ પૂરું કરવામાં આવતું નથી. તો શું કારણ આનું? તો એ અમારી માંગણી છે, એમ કામ પૂરું કરવામાં આવે નથી આવતું, એ માંગણી અમારી. હવે અમે બધે જાણ કરી શકીએ, હવે કઈ જાણ કરવાની?
દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકાના પરમાર ડુંગરપુર ગામે જે નદી ફળિયામાં ખેડૂતોની માંગ છે કે તેઓ વર્ષોથી આજ સુધી લાઇટ વિહોણા રહેલા છે અને અમે રજૂઆત કરી છે, એક વર્ષ થયું, આજ સુધી હજી સુધી એ ધ્યાને લેવામાં આવતું નથી. અને બીજી બાજુ અત્યારે આ કર્મચારીઓ વારંવાર કેસો કરતા ફરે છે, લાઇટ ચોરી પકડતા ફરે છે, પણ અમારી રજૂઆત તો તમે ધ્યાને લો, કારણ કે આ ખેડૂતોના બાળકો અત્યાર સુધી લાઇટ નથી દેખ્યું, અત્યાર સુધી ફોન નથી દેખ્યા. તો આ જેમ પુરાનો જે આદિમાનવનો જમાનો હતો એવી જ રીતે અત્યારે પણ જીવે છે. તો આ ભાજપની સરકારને હું કહેવા માંગુ છું કે ટૂંક સમયમાં તમે અઠવાડિયામાં અમને આ કામ નહીં કરીને આપો તો જે તમારી એમજીવીસીએલની કંપનીની જે ઓફિસ છે ત્યાં અમે ધરણા પર બેસવાના છે.